નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે સુરત, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદ, તો બનાસકાંઠા સહિતના જિલ્લામાં ભારે વરસાદની શક્યતા. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હાલ ગુજરાત પર ઓફશોર ટ્રફ એક્ટિવ છે. તો નોર્થ ઇસ્ટ અને અરેબિયન સીમામાં એટ ઝોન સૌરાષ્ટ્રમાં રિજનમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે ગુજરાતમાં 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે તેમણે જણાવ્યું કે ગુજરાતમાં 20%ની આસપાસ સામાન્ય કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વહાલી દીકરી યોજનાને લઈને મોટા સમાચાર. ગુજરાત વર્ષ 2019માં વહાલી દીકરી યોજના લાગુ થઈ હતી. તો છેલ્લા 5 વર્ષમાં આ યોજના હેઠળ 2.37 લાખથી વધુ દીકરી નોંધાઈ ચૂકી છે, જેમાં ગરીબ પરિવારની દીકરી જન્મથી લઈને 18 વર્ષની સુધીની થાય ત્યાં સુધી સરકાર સહાય આપે છે. તો હવે આનો લાભ 2025 અને 26માં મળશે. તો લાભાર્થી દીકરીઓને 18 વર્ષની ઉંમર સુધી 4000 રૂપિયાથી લઈને 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શુક્રવારે સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ સાથે બનાસકાંઠા, પાટણ, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે રાહતના સમાચાર. કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદાતી સંપત્તિના રજિસ્ટર સમયે લગાડવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટી પર રાહત આપવાની મહત્વની જાહેરાત કરી છે. તો આ સિવાય કેન્દ્ર સરકારે 20 લાખ યુવતીને પોતાના પગભર કરવાનો લક્ષ્ય નક્કી કર્યો છે. તો નાણામંત્રીના જણાવ્યા પ્રમાણે આ સમયે એવી ઘણી મહિલાઓને જેમની પાસે આવડત ન હોવાથી ગમતી નોકરી કરી શકતી નથી, જેને ધ્યાનમાં રાખતા કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાને શિક્ષિત કરવાની જાહેરાત કરી હતી. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. પુરવઠા નિગમ દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખી ઓગસ્ટ મહિનાની પરમિટ ઘઉં, ચોખા, બાજરીનો 100% જથ્થો ફાળવ્યો છે. તો આ ઉપરાંત છેલ્લા 6 મહિનાની તુવેર દાળનો જથ્થો ફાળવવામાં ન આવતો હોવાથી, પરંતુ વાતને ધ્યાનમાં લઈને ઓગસ્ટ મહિનામાં 100% તુવેર દાળ તેમજ 100% ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. તો બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને આવતા મહિને 1 કિલો વધારાની ખાંડ અને 1 કિલો સિંગતેલ આપવામાં આવ્યું છે. તો સિંગતેલે 100 રૂપિયા લીટર કાર્ડ ધારકોને આપવામાં આવશે, જ્યારે મીઠાનો જથ્થો 50% ફાળવવામાં આવ્યો છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મફત સાયકલ સહાય. ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી માટે ફ્રી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી છે. તો આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીને શાળામાં આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળામાં ધોરણ 9થી 12ના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. તો આ યોજનાના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે.
ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્રભાઈ પટેલની મોટી જાહેરાત. રાજ્યની સખી મંડળની બહેનોને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના મહાત્મા મંદિર સખી સંવાદ કાર્યક્રમ યોજાયો. તો અહીં સીએમએ કહ્યું કે ગુજરાતની 7.50 લાખ બહેનોને લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર કરાયો છે, જેમાં નારી મંડળોના ઉત્પાદન ચીજવસ્તુનું ઉચ્ચ ગુણવત્તા જાળવી અને વધુ લોકોને વિશ્વાસ સંપાદિત કરશે. તો રાજ્યના 28,000 સ્વસહાય જૂથની બહેનોને કુલ 350 કરોડ રૂપિયાની સહાય ચૂકવી. જૂથની 500 નારીને ખાનગી કંપની સાથે એમઓયુ કર્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વર્તમાનમાં વર્ષ અને જુલાઈ મહિના દરમિયાન ગુજરાત રાજ્યએ કર વિભાગ, જીએસટી તથા વિદ્યુત ચાર્જ તેમજ વ્યવસાયિક વેરા મારફતે રૂપિયા 9,725 કરોડની જંગી આવક નોંધી, જે અગાઉના વર્ષની સમાન અવધિ અને તુલનામાં 19%ની મજબૂતી વૃદ્ધિ દર્શાવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી રાજ્ય સરકાર દ્વારા યોજાતી પરીક્ષામાં ભરતીમાં સબડા અને કૌભાંડ કારણે હંમેશા ચર્ચામાં રહી છે. એમાં પણ ખાસ કરીને ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી માટે યોજાતી પરીક્ષા કોઈને કોઈને વિવાદના લઈને વિવિધ સંપડાઈ જાય છે. તાજેતરમાં ફોરેસ્ટ બીટ ગાર્ડની 823 જગ્યા માટે યોજાયેલી સીબીઆરટી પદ્ધતિ યોજાઈ હતી, જેમાં બહોળા પ્રમાણમાં વિરોધ થયો છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે 2 ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લા સુરત, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, તો પાંચ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું, જ્યારે બનાસકાંઠા, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 7 દિવસમાં તમામ જિલ્લામાં હળવેથી સામાન્ય વરસાદની આગાહી કરી. તો આ સાથે તેમણે જણાવ્યું કે આજે ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ અને ગાજવીજ સાથેની ચેતવણી આપવામાં આવી, એટલે કે આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. તો આ સાથે સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો કચ્છ, દ્વારકા, પોરબંદર, મોરબી, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતના 10 જિલ્લામાં વરસાદની આગાહી કરી છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાનો સમાવેશ છે. તો કચ્છ, મોરબી, જામનગર, પોરબંદર, બનાસકાંઠા, પાટણ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા. તો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો છેલ્લા 24 કલાકમાં 170 તાલુકામાં વરસાદ જોવા મળ્યો.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં વરસાદ બોલાવશે ભૂક્કા. જ્યાં દોસ્તો, રાજ્યમાં સતત ધોધમાર વરસાદ થઈ રહ્યો હતો, તો કેટલાક ગામો સંપર્ક પણ તૂટી જવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, તો ધોધમાર વરસાદ પણ જોવા મળશે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં આવ્યા મોટા સમાચાર. આ મહિનામાં ફરી એકવાર કરોડો લોકોને સામાન્ય ગ્રાહક કરતાં સસ્તો એલપીજી સિલિન્ડર મળશે. જ્યાં દોસ્તો, મહત્વની વાત તો એ છે કે ગ્રાહકોને આગામી 8 મહિના સુધી આ ગિફ્ટ મળતી રહેશે. તો ચાલો જાણીએ કયા ગ્રાહકોને લાભ મળશે. તો 300 રૂપિયાનો નફો. વાસ્તવમાં કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીને 300 રૂપિયાની સબસિડી આપે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકારનો મોટો નિર્ણય, ખેડૂતો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. તો આ રાજ્યના ખેડૂતોને સિંચાઈ દરમિયાન કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે મુખ્યમંત્રી બલિરાજા મુફ્ત વીજળીની શરૂઆત કરવામાં આવી છે. તો આ યોજના માર્ચ 2029 સુધી પ્રભાવી રહેશે. ત્યાં સુધી ખેડૂતો તેનો લાભ ઉઠાવી શકે છે. જેમાં એપ્રિલ 2024માં 7.5 હોર્સ પાવર સુધીની ક્ષમતાના પંપ વાપરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 3.5 લાખ પશુપાલકોને આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરી ખાતે આજે ખાસ સાધારણ સભા યોજાઈ હતી. તો સાબર ડેરી દ્વારા 602 કરોડ રૂપિયાના ભાવફેર પેટે બંને જિલ્લાના પશુપાલકોને ચૂકવણીની જાહેરાત કરી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારત સરકારે ખાતર નિયંત્રણ આદેશ 1985 હેઠળ ચોક્કસ કંપની દ્વારા ઉત્પાદિત નેનો યુરિયા અને નેનો ડીએપીની સ્પષ્ટીકરણો સૂચિત કર્યા છે. ત્યારબાદ 26.62 કરોડ બોટલ વાર્ષિક ક્ષમતાવાળા નેનો યુરિયા પ્લાન્ટ અને વાર્ષિક ક્ષમતાવાળા ચાર નેનો ડીએપી પ્લાન્ટને જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સામાન્ય રીતે દર વર્ષે વરસાદની મોસમમાં શાકભાજી મોંઘા થઈ જાય છે, પરંતુ આ વખતે તેની અસર ઘણી વધારે હતી. તો છેલ્લા એક મહિનામાં ટમેટાના ભાવ આસમાને પહોંચ્યા છે. તો સરકારની દરમિયાનગીરી બાદ લોકોને ટમેટાના ભાવમાં રાહત મળી હતી, પરંતુ ડુંગળીનું બજેટ બગડ્યું છે. જી હા દોસ્તો, પહેલાં ડુંગળી 20 રૂપિયાની કિલો મળી રહી હતી, જે અત્યારે 80 રૂપિયાની કિલો જોવા મળી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી ઓગસ્ટ મહિનામાં સાતમ આઠમનો તહેવાર આવે છે, ત્યારે તહેવારોને ધ્યાનમાં લઈને સસ્તા અનાજનો પુરવઠો સમય મર્યાદા મળે તે માટે સસ્તા અનાજના દુકાનદારોએ પુરવઠો અધિકારીને લેખિતની રજૂઆત કરી છે.